જય માતાજી. હું સાહિત્યકાર પવુભા ગઢવી અને pavubha GADHVI YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. બહુ સરસ મજાનો દુહો છે અને દુહો એમ કહે છે કે બધી ચિંતા છોડો, તમારા જીવનમાં ઉપયોગી જે છે એને જુઓ. તુલસી નફા દેખીએ ક્યાં ભલે બુરે સે કામ. તમારા જીવનની માલપા કાંઈ નફો છે એ જુઓ, કારણ કે વિદુર નીતિની માલપા ધૃતરાષ્ટ્રને વિદુર એમ કહે છે કે જા દિન વિદ્યા ધન અરુ યશ કો લાભ ન હોય. મનુષ્ય દેહ મળ્યો છે અને આખો દિવસમાં જો તમે કાંઈ કમાણા નહીં તો મોંઘા મૂલો દિવસ તમારો વ્યર્થ ગયો. જા દિન વિદ્યા ધન અરુ યશ કો લાભ ન હોય. જે દિવસે તમને વિદ્યા ન મળી, તમને ધન ન મળ્યું, તમને યશ ન મળ્યો, એટલે તો વિદુર કહે ધૃતરાષ્ટ્ર કો વંધકાળ હે સોય. જો આટલી વસ્તુ તમારા જીવનમાં ન મળી તો માનજો કે તમારો દિવસ વાંઝિયો ગયો. તો તુલસીદાસજી એમ કે છે, બે ભક્ત કવિ છે, તુલસીદાસજી એમ કે છે કે જા તુલસી નફા દેખીએ ક્યાં ભલે બુરે સે કામ. ભલું બુરું જોવા રહેશો ને તો તમારું જીવન વ્યર્થ સમયમાં વ્યતીત થઈ જશે. માટે નફો દેખો, કયા કામથી તમને તમારે નફો છે જીવનનો. નફો એટલે ખાલી પૈસાના નફાની વાત નથી, જીવનના નફા નફાની વાત છે. તુલસી નફા દેખીએ ક્યાં ભલે બુરે સે રામ કામ, ભૂત સે હનુમાન મિલે. તુલસીદાસજી એમ કે છે કે મેં ભૂતની સંગત કરી, ભૂત મારી પર પ્રસન્ન થયું તો એનાથી મને હનુમાનજીનો પતો મળ્યો. ઓર હનુમાન સે રામ. અને જ્યારે મેં હનુમાનની સંગત કરી, હનુમાનની સેવા કરી, હનુમાનની અર્ચના કરી, હનુમાનની પ્રાર્થના કરી, તો હનુમાન થકી મને ભગવાન રામ મળ્યા. માટે તુલસી નફા દેખીએ ક્યાં ભલે બુરે સે કામ, ભૂત સે હનુમંત મિલે ઓર હનુમાન સે રામ. આ જોવાની જરૂર છે. જય માતાજી.